વિશ્વ મહિલા દિવસ નિમિત્તે શહેરના અટલ બ્રિજ ખાતે આશીર્વાદ ફાઉન્ડેશન દ્વારા સ્તન કેન્સર જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત એક ચેરિટી વોકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ચેરિટી વોકને રાજ્યના આરોગ્ય અને ફેમિલી વેલફેર મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે શહેરના મેયર પ્રતિભાબેન જૈન, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગભાઈ દાણી, આશીર્વાદ ફાઉન્ડેશનના સંસ્થાપક CA RS Patel, Walk for Her Too કેમ્પેનના સંયોજક કેતુલ પટેલ તેમજ 1200થી વધુ લોકોએ હાજર રહીને ચેરિટી વોકમાં તેમનું મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. આશીર્વાદ ફાઉન્ડેશન દ્વારા વોક ફોર હર ટુ ચેરિટી વોકમાં હાજર રહેલા રાજ્યના આરોગ્ય અને ફેમિલી વેલફેર મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે સ્તન કેન્સર જાગૃતિ અંગેના આશીર્વાદ ફાઉન્ડેશનના વોક ફોર હર ટુ અભિયાનની પ્રશંસા કરતા જણાવ્યું હતું કે 21મી સદીમાં ભારતને વિશ્વ ફલક ઉપર અગ્રેસર બનાવવા આપણે સૌએ દેશની મહિલાઓને વધુમાં વધુ સશક્ત બનાવવી પડશે. આજે દરેક ક્ષેત્રના વિકાસમાં ભારતની મહિલાઓનો ફાળો નોંધનીય રહ્યો છે, પરંતુ આપણે આ સંદર્ભે સતત પ્રયત્નશીલ રહેવું પડશે. મહિલાઓએ પોતે જ પોતાની ચિંતા કરવી પડશે, કારણ કે આજે મહિલા તંદુરસ્ત રહેશે તો ઘર, ગામ, શહેર અને દેશ તંદુરસ્ત બનશે. મંત્રીશ્રીએ આશીર્વાદ ફાઉન્ડેશન સ્તન કેન્સર અંગેની જાગૃતિના કાર્યને બિરદાવતા જણાવ્યું હતું કે તમારા આ અભિયાનથી મહિલાઓમાં પોતાના આરોગ્ય અંગે સભાન રહેવા માટે જાગૃતતા આવી છે. ભવિષ્યમાં મહિલાઓને સશક્ત બનાવવા રન ફોર હર ટુ અભિયાન ચલાવવા અપીલ કરી હતી. શ્રી ઋષિકેશભાઈ પટેલે વધુમાં જણાવ્યું હતું કે આશીર્વાદ ફાઉન્ડેશનના ટ્રસ્ટી શ્રી કેતુલ પટેલ દ્વારા ટીમ લીડર તરીકે આ નવા અભિગમની જે યોજના બનાવી તેને ઐતિહાસિક સફળતા અપાવી તેના માટે તેઓ અને તેમની ટીમ અભિનંદન અને અભિવાદનના અધિકારી છે. યુવાન વયે શ્રી કેતુલ પટેલે પોતાના વ્યવસાય સાથે અપ્રતિમ માનવ સેવા દ્વારા યુવાનોને એક પ્રેરણામય સંદેશ આપ્યો છે કે માનવ સેવા એ ગમે તે ઉંમરે તમારી પ્રવૃત્તિનો એક ભાગ હોવો જરૂરી છે. આશીર્વાદ ફાઉન્ડેશનના સંસ્થાપક શ્રી RS પટેલે સંસ્થા દ્વારા તારીખ 2થી 8 માર્ચ દરમિયાન સ્તન કેન્સર જાગૃતિ કાર્યક્રમ હેઠળ વોક ફોર હર ટુનું અભિયાન ચલાવ્યું હતું, જેને આ વર્ષે અકલ્પનીય પ્રતિસાદ સાંપડતા આ અભિયાનમાં પોતાના પગલાં સંસ્થાને દાન કરી મહિલાઓના સ્તન કેન્સરની વિનામૂલ્યની તપાસ માટે સહભાગી બનનારા દરેક વ્યક્તિનો આભાર માન્યો હતો.
આશીર્વાદ ફાઉન્ડેશન સમાજ સેવા માટે ઘણા કાર્યો કરતું આવ્યું છે, જેમાં મહિલાઓના સ્વાસ્થ્ય અંગે જુદા જુદા કાર્યક્રમો કરી મહિલાઓને સશક્ત બનાવવા હંમેશા કાર્યરત રહેશે. આશીર્વાદ ફાઉન્ડેશનના વોક ફોર હર ટુ અભિયાનના સંયોજક શ્રી કેતુલ પટેલે જણાવ્યું હતું કે આપણા ઘરની માતા, બહેન, પત્ની અને દીકરી પ્રત્યેની સંવેદનશીલ લાગણીઓથી આ વિચાર ઉદ્ભવ્યો હતો. આ વર્ષે વોક ફોર હર ટુ અભિયાનમાં 2.5 કરોડથી વધુ પગલાઓનું દાન સંસ્થાને આજે સવાર સુધીમાં પ્રાપ્ત થયું છે અને હજુ પણ દાન આવવાનું ચાલુ છે. સંસ્થાને ભારત સહિત વિશ્વના 8 દેશોમાંથી પગલાઓનું દાન પ્રાપ્ત થયું છે, જેમાં આશરે 5,500થી વધુ લોકોનો સમાવેશ થાય છે અને તેમાં 3,000થી વધુ મહિલાઓએ વોક ફોર હર ટુ અભિયાનમાં તેમના પગલાઓનું દાન કર્યું છે. આશીર્વાદ ફાઉન્ડેશનને આ પ્રોગ્રામમાં દાન આપનાર દાતાઓનું અને મોટી સંસ્થાઓમાં કોર્પોરેટ્સ, યુનિવર્સિટીઓ, એનજીઓ તથા અનેક લોકો દ્વારા સમૂહમાં ચાલવાના પ્રોગ્રામ કરવામાં આવ્યા. તેમનું શ્રી ઋષિકેશભાઈ પટેલના હસ્તે ટ્રોફી આપી તેમનું બહુમાન કરવામાં આવ્યું હતું.